આ તરફ એશિયાની સૌથી મોટી બનાસ ડેરીનો ચૂંટણીનો જંગ જામ્યો છે. પૂર્વ મંત્રી હરિ ચૌધરીએ બનાસ ડેરીના ડિરેક્ટર માટે ફોર્મ ભર્યું છે. ગઈકાલે થરા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન અણદા પટેલે ફોર્મ ભર્યું હતું. બનાસ ડેરી ચૂંટણીમાં ભાજપ સામે જ ભાજપ પડે તેવી શક્યતા છે. બનાસકાંઠાની જનતા અને ભાજપના મારા પર આશીર્વાદ છે તેવું હરિ ચૌધરીએ કહ્યું. પાલનપુર વિભાગમાંથી ડિરેક્ટરની ચૂંટણી ભારે બહુમતીથી જીતીશ તેવો દાવો કર્યો. પ્રદેશના આગેવાનો જે નિર્ણય લેશે તે મારા માટે શિરોમાન્ય રહેશે તેવું પણ તેમણે કહ્યું.
આજે બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણી માટે પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે ચૂંટાવા માટે મેં આજે મારું ફોર્મ રજૂ કર્યું છે. પાલનપુર તાલુકાના સભાસદો, ખેડૂત પશુપાલકો અને જિલ્લાના પશુપાલકો અને લોકો વર્ષોથી મારા પર આશીર્વાદ રાખ્યા છે. મને લોકસભા હોય કે બનાસ બેંકમાં ડાયરેક્ટર તરીકેની બિનહરીફ કરવામાં હોય કે કોઈ પણ જગ્યાએ બનાસકાંઠાના પશુપાલકો, સભાસદો, મતદારો મારા પર આશીર્વાદ રાખ્યા છે. મને વિશ્વાસ છે કે પ્રદેશ ભાજપ પણ એક સામાન્ય કાર્યકર્તા, હું પાંત્રીસ ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરું છું. પ્રદેશ ભાજપ પણ મારા પર આશીર્વાદ રાખે એવો મને વિશ્વાસ છે અને પાર્ટી જે નક્કી કરશે એ મારા માટે શિરોમાન્ય છે. પણ મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો મને ભારે બહુમતથી જીતાડશે.